જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં ટાણે આપણી ગાય છે ને ઊભ્યું છે અને ટાબરિયા અને બધા પણ ઊભા છે અને બધાને નાખી લીધા, પાઈ લીધા, સફાઈ મસ્ત મજાની કરી દીધી. અને હવે આપણે જવું છે થોડીક વાર બેહવા, કેમ કે હમણાં છે નવીરા નવીરા ટાઈમ તો કાઢવો ઘડીક વાર. તો ઘડીક વાર આપણે બેહી આવી અને પછી પાછા આવીને આપણે મળશું અને આપણે ગોપીની મુલાકાત કરતા જઈએ. નકર તમને એમ થાય ગોપી કેમ ના આવી. ગોપી જો ગમતું પણ તમને હું હમણાં બતાવું. હમણાં ગોમતી કે નથી બતાવી ને આજે બતાવી દઉં ગોમતીને પણ. ગોમતી તું શું કરે માં? આમ જોતો કે આ કે મારે જોવાનું થતું નથી. આપણી ગોમતી ભાગ નહીં તો આપણી ગોમતી છે ને માંડ માંડ પકડાય. કા જો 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 ગમતું જો તો. તો આપણે બંસી લાડકવાઈ બેસી ગઈ છે ને જ્યાં સુધી આપણે વિડીયો બંસી ના આવે ને ત્યાં સુધી મજા જ ના આવે. આ એ છે અમારી બંસી અને આપણે જઈએ. બધા માણસો હાથીને હળને હાંકવા માંડ્યા, દવાઓ છાંટવા માંડ્યા ને બધાને એવી બધી ખાટી આમલી એવી બધી ખરાર મળી ને વાત જ ના પૂછો. એક લાખ વાળી ભેં વેચવાની છે, જોવી હોય તો બન્યા રહેજો વિડીયામાં. એક લાખની ભેં આરામથી હુતી છે અટાણે ને આપણે છે લાખ વાળી ભેં અને આપણે વેચવાની છે. જો કોઈને લેવી હોય તો આપણી આ ભેંસ છે અને કિંમત રાખી આપણે એક લાખ. અજાણ્યું લાગે હા. તો હમણાં વ્યાવાની છે આપણે મહિનાક દિવસમાં. તો જો આપણે રસ્તામાં બદામ આવી ગઈ ને આપણે ખાવી બદામ ને બદામો એવી સુમાહાની પાકી ગઈ મસ્તીની, એકદમ જોરદાર હો. ફાઇનલ આપણે અહીં બેહવા આવ્યા ને છે ને અમારે શિયાર રસ્તા ને વિકરાન તમને બતાવી દઈ જાય. મેળી માથે નજારો કંઈક છે ને શિયાર રસ્તાનો અલગ જ હોય ને અહીં ક્યાંય પાણી હમથન ભર્યા હોય હો. અહીં સુધી પાણી આવી જાય. જો મેળી ઉપર બેઠી અત્યારે નીચે પાણી બધા આવી જાય આમનું.
આ બધા ડૂબી જાય ખેતર. આ ઝાડવા થોડા થોડા દેખાતા હોય, એટલું પાણી આવે છે અહીંયા અમારે. ગામડિયું ગામડિયું જો, લીમડો ને નીચે ગાયું બાંધ્યું હોય ને આવી રીતના આમ છે. ને અહીંયા પણ ગાયો છે ને લાલો અંદર હોય, એમાં બેઠા છે બે બે લાલા છે અહીંયા. તો જો આમાં હમથન પાણી ભર્યા હોય. ને આપણે હે ને સોલાર લીધું છે, દેવેન કાકે સોલાર લીધું. તો હું કાલો મને ફોન આવ્યો તો સોલારનો સા પી જાવ સા. તો સોલાર કંઈક આવી રીતના હોય, લાઇટ જાય જ ને. લેવું હોય તો આપણે આ સોલાર જ લેવાય. અમારે ઇન્વર્ટર છે, એટલે ઇન્વર્ટર કાં બેટરો છે, બેટરોથી આ સોલાર સારું. કેવું નાનું એવું સોલાર છે, મને તેમ કે કેવડું આવું મોંઘું બહુ હોય, પણ નજારો જોઈ લ્યો, વ્યૂ નાયડાધારનો. કાંઈ ઘટે ઘટે તો બસ જિંદગી જ ઘટે. અહીંથી જાય જિંદગી પૂરી. લાલા જો લાલો બેઠો આયા, લાલા આય આય. અમારે અહીં પાછા અમે હે ને ગાયોના શોખીન છો, બધાની ગાયો હોય એક એક બે બે. પેલા નથી, હવે બધા રાખે છે એમ. આ સીડી આપણે ઉતરવાની. આપણે દેવેન કાકો કે ચા નથી પાવો હોય કે લીંબુ સોડા પાવી, તો આ જોઈએ લીંબુ સોડા બનાવવાનો છે. હે
તો લીંબુ સોડા, લીંબુ સોડા.
લીંબુ સોડા પાવાના છે. એટલે અમારે છે ને આહીરનો આશરો કહેવાય ને, એટલે આમ પાવામાં કોઈ દી પાછળ ગતિ હોય જ નહીં કા.
પાવાનો છે.
તો આપણે જો ફાઇનલ દેવેન કાકે સોલાર લીધું, હમણાં જોયું આપણે આ વાડીનો બધો નજારો એમનો છે. તો આવજો ક્યારેક બધા ચા પાણી પીવા. અહીંયા આપણે ચા માંગી અને લીંબુ સોડા મળે, ઈ છે આપણા આહીરનું એડ્રેસ. તો બન્યા રહેજો વિડીયામાં. તો જો આપણે સોડા બનાવી હો, ત્રણ જણા ત્રણ સોડા.
જો ઉભરાઈ જા.
ઉભરાય તો જ મજા આવે પીવાની. બસ લે બસ બસ,
આપણે વેચાસમાં દુકાન લેવા જઈએ તો કેવું આખો ગ્લાસમાં હમારી દઈએ આખી સોડા, ધીરે ધીરે કરી.
હાલે મય લે લે.
આટલી બધી મારે નથી પીવાય, મારે દાંત દુખે.
તો કોને પીવા? તો ભલે ના દઉં.
તો એ લઈ લે થોડી થોડી હજી.
એટલી ઘણી હો.
ટાઢું બહુ ના પી શકું.
તો આપણી ટ્રેક્ટરી આવે છે રસ્તામાં, હું ઘરે જાઉં છું બેહી ને ટ્રેક્ટર કેમ જાતું હોય.
કેમણા
કમાણું મૂકવા.
ગમાણું લેવા
કમાણું તૈયાર થઈ ગયું.
થઈ ગયું તો ફાઇનલ આપણે મોબાઈલ ગમાણું થઈ ગયું ને લેવા જાય છે. આપણે છે ને ગાયો માટે ગમાણું બનાવ્યું ઓલી આપણે ટાબરિયો પાસે છે ને એ લેવા જાય છે અત્યારે. રસ્તામાં ભીટકા મને મારે હાલો જમવાનું બનાવવાનું છે. તો ફાઇનલ અત્યારના આપણે ચાર વાગી ગયા છે ને ચાર વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે છે ને બધી ઊભી છે ને ગોરલ પણ બેઠી છે. ગોરલને મેં પાવા સોડીને ગોરલ શું કર્યું ખબર, ઊભી જ ના છે તો બેઠી, રાંધવું છૂટું છે અને બેઠી. હવે આરામથી ભલે બેઠી અને અત્યારે કોઈ પાણી પીવાની તરસ નહીં લાગી એટલે એ બેઠી છે. અને આપણે હાલો ફટોફટ ટાબરિયાના ગમાણમાં કોઈ નથી જોતો, ખાલી ચોખ્ખું કરી નાખ્યું. એના માટે આપણે ખડવાડી આવીને અત્યારે થોડું થોડું નાખતા જાવ ખાઈ લે, નકર વાહન વાન ધ્યાન હોય હું હોઉં ને ત્યાં જ કોઈ આવે કોઈ આવે. તો આપણે જો દેવા પાણો સાટે, દેવા હવે રામ સાટે. જા પાણો બધેને રાખવો જોઈએ આપણે. આને જો કોઈ વિટામિનને ઘટતું હોય ને એ આ સાટે જ મળી રહે અને ખોરાક ને બધું પચી જાય. દુર્ગા જ જો હેરાન કરે મારી દુર્ગા મને અટકી ને. દુર્ગાને હું કંઈક બનાવી, હવે હું બનાવી તો મને ખ્યાલ નથી, હજી નાની છે, મોટી થાય ને એટલે કંઈક પણ બનાવી. મને વાલી હોય ને તો દુર્ગા નહીં, બધા વાલા જ છે જોકે, લાડકી મારી એમ પ્રિય. આમ તો બધા પ્રિય જ છે પણ એમ કહો પ્રિય. અરે મગજ મેલાવી દો તમે તો કહેતા. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે હાલો ફટોફટ આપણે હેનાના માટે ખડ વાઢી આવી. તો ફાઇનલ આપણે ખડ વાઢી આવ્યા ને ખડ વાઢીને આપણે ઘરે આવી ગયા ને આપણે ટાબરિયાનું જો નાખી દીધું ને આપણે વાહિંદા હાલે છે અટાણે વાહિંદા કરીએ છે ને ગોરલ પણ ખાય છે. અને આવી રીતના દાયરો બધો મંડાયણો ખાવામાં ને મારે એક નાખવાના છે વાહિંદા. તો હાલો ફટોફટ વાહિંદા નાખી દઈએ. તો આપણે જો આજ ઘણું બધું કામ કર્યું અને હવે આપણે નવરાઈ થઈ ગયા અને હવે આપણે આ વિડીયાને એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલને.